હા,
હા બોલ.
તમે રેકોર્ડિંગ કરો કે ના કરો કોઈ ફરક નથી પડતો.
હા તો ઈ રેકોર્ડિંગ થાય કે ન થાય મારા ફોનમાં થાય, તું બોલ ને.
હમ તમે કોન્ફરન્સમાં જોઈન્ટમાં હતા એટલે વાત કરી છે, અને એમાં બી છેલ્લે વાત એન્ડ પર મૂકી કે ફોન કાપી નાખો, હું તને પર્સનલમાં વાત કરું છું.
હા
વાત આટલા કપાઈ ગઈ ને?
હા હા બોલ. ઈ તો ઈ તો અમારી પર્સનલ વાત છે, એમાં તારે કાંઈ પડવાનું નથી.
હમ
પણ તું એમ કહેતી હતી કે આ ચુડાસમા હારે વાત ન કરું, હું લોકેશન ઈ નાખતો નથી, ઈ મને ખોટું કહે છે, એવું કેમ કીધું?
લોકેશન તો જેટલાને આપ્યું ને બધા ખોટું જ લોકેશન આપ્યું છે. હું ચોખ્ખું કહું છું, મારા મારા હારે મુલાકાત કરો તો ઓરિજિનલ જે હાલ જગ્યાનું લોકેશન આપ મને.
ઈ મારે તારું ચોખ્ખું ચોખ્ખું કરીને મારે તારું કાંઈ ભાષણ સાંભળવું નથી. તું એમ સમાન મારી પાસે બધા પુરાવા છે, બધા સબૂત છે, એ બધું તું તારી પાસે હોય તો દેખાય ને.
મારે બી ભાષણ નથી સાંભળવું બેન.
અને તારી પાસે તને ખબર ક્યાંથી હોય? અને તું કેમ કેશો, કેમ ક્યાં મુદ્દે કેશો, અને તને એવું બધું કીધું કોણે?
આ બધું શીખવીને તમને કીધું ને તો આ ભાષણ મને ના આપશો.
મને તું મને તું શીખવાડી નો એક, મને બધી ભાન છે. હું મારા લગ્ન થઈ ગયેલા છે, તું વાત સાંભળ પેલા, મારા લગ્ન થઈ ગયેલા છે, મારે એક મારે ઘરે દીકરો છે.
બસ, તો મને મારું ભાન પડે જ છે, નથી પડતું એવું તો છે જ નહીં.
હું મને તારી કરતા વધારે ખબર પડે છે, તું તારે તું બોલ.
મારા કરતા વધારે ખબર પડતી હોય તો સારું કહેવાય.
હા
હા,
તું છે ને હવે તું નામ લેતી હોય ને ત્યાં લેજે બેન, નકર હવે બહુ બહુ ગાળવું પડશે અને મારે પડશે હો.
તાકાત હોય તો ગોઠવો મુલાકાત તારે હેડો.
હેડો હેડો, મારે તારું કાંઈ સાંભળવું જ નથી.
તો મારે તારું ક્યાં સાંભળવું છે પાછું નવું?
નહીં, તું આમાંથી તારે જો આ કાઢવું હોય તો કાઢી નાખ, નકર આમાં બહુ ભૂંડું થાય.
દેખી લે કે આટલે ક્યાં ક્યાં ભૂંડું થાય.
બસ થાય બસ.
હા તો કરો,
હા તો કરશું જ ને, એમાં છે ને બાકી રાખ્યું તું તારે.
તો કરો.
હજી હું તને કહું છું, એટલી બધી પાવરથી તું મારી હારે વાત ન કરતી.
પાવર તો ક્યાં હોય? દેવી પૂજક નો છે તો પાવર તો રહેવાનો જ ને.
પૂજક હું દેવી પૂજક, દેવી પૂજક હોય તો શું છે? હું હું દેવી પૂજક નથી?
તો દેવી પૂજક હોય તો પાવર તો રહેવાનો ને.
હા તો મારી પાસે ન હોય, તારી પાસે હોય તો મારી પાસે ન હોય.
મેં ક્યાં કીધું કે તારી જોડે પાવર નથી એમ.
હા તો બસ એની કરતા બેન બદનામ, તારી પાસે સબૂત હોય ને ઈ પેલા તું દેખાય ને.
બસ તો પછી
તું કે છે કે મને જે જે ભાઈ રૂપિયા ખાધા ઈ મારી પાસે છે, બધું છે, તો દેખાય ને.
ગોઠવો મુલાકાત, બધું રૂબેરૂબ બધા ફોન ઓનલાઈન ઓનલાઈન હું બતાવું છે.
તું મુલાકાત જ ગોઠવતી ફરશો. હે બધા હારે તું મુલાકાત જ ગોઠવતી ફરશો.
મુલાકાત જ ગોઠવવી પડે. બધા હારે નથી ગોઠવતા, જેની તાકાત હોય ને મુલાકાત રૂબરૂ ગોઠવો તો ખબર પડી જાય. દૂધનું દૂધ. સોશિયલ મીડિયા પર સોશિયલ મીડિયા પર વિરોધ કરો, સોશિયલ મીડિયા પર ના પતાવાય.
કે હું
એક ફેરી બાપને ફેસ ટુ ફેસ મુલાકાત કરો, ખબર પડી જાય.
તારા મા બાપ કોઈ કહેવા વાળા નથી તને?
મારા મા બાપ પર ના જાય, બાકી નહીં મજા આવે.
હે, કહેવા વાળા નથી કોઈ તને?
હા,
તારી મા બા નથી કોઈ?
મારો બાપ સદર બેઠો, મારી મા સદર બેઠેલી છે. તારા બાપ જેવા નથી હલકટ.
ઈ તું હલકટ કેસો કોને પેલા કેતો ખરી?
તારા બાપને, દીપક ચુડાસમાને.
તો તારો બાપ હલકો નથી? તું તો મોટી રાંડ, તું તો ખુદ મોટી હલકી છો, બધાયના લેવા વાળી તું જ છો હલકી રાંડ.
અને આ રેકોર્ડિંગ વાયરલ કરવું હોય ને તો કરી દેજે કાલ સવારે.
પેલા તારું કઈ ને.
તું પેલા તારા બાપ રૂપિયા ખાય ને તું કામ કરાવે છે જોડે, એટલે વિચાર લે.
એ રાંડ, તું જોવા ગઈ તી રૂપિયા ખાતો તો ઈ માં સોદામણી? હે
જોયું મેં ખુલ્લે આમ જોયું છે, માણસ સુધી હાજર છે.
હે તું જોવા ગઈ એટલે આમ જોશો તો ન્યા આવી હતી ને તું તું જોવા ગઈ હતી કા?
હા હા નથી આવી આવી હતી ને હું જોવા.
તારા બાપની શોધી જા તું તો છે ને નામ લેતી હોય ત્યાં લેજે હો રાંડ.
રાડ માપમાં રહીને વાત કર, બરોબર? જે મોડું તારું છે ને મોડું મારું બી છે.
માપમાં મેં તો તને પેલા જ કીધું તું, હજી તારે કાઢવું હોય તો કાઢી નાખ, નકર ગાળું જ પડશે.
હું નથી કાઢવાની. અને આ હવે ફોન આવ્યો આવ્યો, બાકી ફોન આપણા પર આવવો જોઈએ નહીં.
હા, તારી ફાટી રહી ને તો તારી ફાટી રહી ને તારી ફાટી રહી ને
બાકી આ બધા રેકોર્ડિંગ કાયદેસર વાયરલ કરીશ હું, મેં બી મારી આઈડી પર. હા, હાથેથી મુલાકાત ગોઠવું, સીધી મુલાકાત રૂબે રૂબ. આ ફોનમાં બકચોદી કરવાનું આપણને નથી ગમતું.
ફાટી રહી ને ઈ કેને રાંડ તું પેલા
રાણ તું બધા પાંચ ફળાઈ નાખી એટલે તારી તાકાત આટલી તારી બોલવા સાંભળી લે.
તું બધા પાસે ફળ રાંડ પેલા તારો બેઠી બેઠી એક ધારી આવડે કાંઈ નહીં, બાપનો લંડે તેને છોટી પડશો તે વેશ્યા કાંઈ આવડ આવડે છે પેલા તને?
રેણ ચોદ રંડી, તું બાયલાના પેટની હે ને તારી માં વેશ્યા છે ને તારા.